ચાલો મિની, મિની ચાલ, તું મિની છે, ચાલ આજા આજા આજા. હેલો એવરીવન, કેમ છો? મજામાં ને? આપ સબનું સ્વાગત છે મારા આ નવા બ્લોગમાં. આજે હું તમને લઈ જઈ રહ્યો છું અમારી વાડીએ. મિત્રો સાથે આજે પ્રોગ્રામ છે, તો ત્યાં જઈને
70 હું ગૂગલ પે કરી દઉં. ચાલુ તારે?
ચાલો દુકાનેથી બધી ખરીદી કરી લઈ માલની.
ચાલુ છે ગૂગલ પે? તો કર દો. ના, એ તાર પપ્પા નથી કરતો.
ચાલો આ દુકાનેથી બધી વસ્તુ લેવાઈ ગઈ છે. અમુક માલ લઈ ગયા છે ને થોડોક બાકી હતો તે લઈને અમે જઈ રહ્યા છીએ. તો ચાલો આ લઈને આપણે વાડીએ જઈએ. વરસાદનો મોસમ અને સુંદર નજારો. હેલો ફ્રેન્ડ, આવી ગયા છે આપણી વાડી. અહીંયા જો આ અમારી વાડી, મગફળી વાવેલ છે. અહીંયા પણ મગફળી, આ ઓયડી છે, આ આંબાનું વૃક્ષ છે.
વરસાદ ગાજી રહ્યો છે, વીજળી ચમકી રહી છે ને આવામાં વાડીમાં પ્રોગ્રામ કરવો શું મજા છે. જો તમે આમાં પ્રોગ્રામનો લાભ લીધો હોય તો જરૂર કોમેન્ટમાં જણાવજો. બહુ જ મજા આવે મિત્રો સાથે આવી રીતે વાડીએ પ્રોગ્રામ કરવાનો. વાવ, આખો ભરાઈ ગયો છે. સુંદર નજારો.
હા, હું પડી ગયો ને પછી ગયો.
આવ આવ આવ
કેવું લાગે સર?
મીનુ, આવ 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 મ્યાઉ, આવ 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 આવ.
તડકા માથા. એ રોડ માં ગાડી ફેન્સિંગ ટપીને અંદર વહી ગઈ. હા, ગાડી અંદર વહી ગઈ. હા.
વાડીની પાલતી બિલ્લી. મ્યાઉ મ્યાઉ. તો અહીં પ્રોગ્રામની તૈયારી થવા માંડી છે.
આખા ભરેલા મરચા.
બટેટા ને આ છે મરચાં ભરેલા. જો, ને અમારા કાકાશ્રી બનાવી રહ્યા છે.
એકવાર ખાવા આવો, બીજું શું હોય તમારે?
હા, અમારા ભાણુભા.
એકવાર આવો તમને ખાવા એમ.
બાકી કામ કરવાવાળા બે જ છે, ખાવાવાળા.
કોથમીર કટી ગઈ.
ચટણી નહીં
ઊભા રહ્યો, મને બેહવા દે.
મોબાઈલ ને પાકીટ તો દઈ ગયો મોદી ઘરે. રમલો તેમ કહેતો હતો.
ઘરે જ હતું એમ કહેતા કોક. આના કઈ હતું જ નહીં.
ના, રમલો કહેતો હતો મોબાઈલ ને પાકીટ.
કેમ
નકર તાર શું થાય તને કહું, મિક્સર મારું બરી ગયું સારું થયું, નકર તો ક્યાં જઈને ઊભું રહેતા તમારું.
ચવાણું ખાંડી રહ્યો.
દેશી ગામડાની ખાંડનો દસ્તી
<laughs> દેશી સ્ટાઇલથી એમ.
કાશ્મીરા. આ ખાંડનો દસ્તો છે અમારા ગામડાનો.
અહીં તો પ્રોગ્રામમાં તો હોય નહીં. હા,
અને આમાં ગોપાલનું ચવાણું આવશે, ભરેલ મરચા બનશે અડધી કલાક પછી.
તો ઓલા ભૈરા છે થોડા.
ગોપાલ સિવાય ચવાણું નહીં હાલે. અવધ, એવરેસ્ટ, બાલાજી કશું
આ બહુ દેશી જુગાડ જુઓ. વાડીએ કાંઈ સુવિધા ના હોય ખાંડવાની તો આવી રીતે પણ જુગાડ કરીએ.
ચવાણું જેટલા નહીં થાય એટલા નહીં હાલે, કોઈ જ નહીં.
સવાણું એટલે હું 100 લઈને આવ્યો સવાણું.
જાજા લેવાઈ ગયા ને
100 એને લીધા.
ચાર મેં લીધા, બે તમારે એમ સો.
હા,
100 અને 4 હમણાં મુનાભાઈ લઈ પાછા.
યાર મુના ભાઈ લઈ ગયા.
આ અમારા કારીગર છે જો, આ ભાઈ ભજીયાના બેસ્ટ સ્ટાઇલિસ્ટ, બહુ મસ્ત ભજીયા બનાવવાની. એ ભાઈની યુટ્યુબ ચેનલ છે. તો શું નામ છે યુટ્યુબ ચેનલનું?
એસબી રોયલ 4 એકા.
હા, 4 એકા, એસબી રોયલ 4 એકા. તો આપ સબસ્ક્રાઈબ કરજો, બહુ સુંદર ચેનલ છે.
ના કરો
તમને ભજીયા કેવી રીતે બનાવવા એમાં બતાવશે તે.
ઇન્સ્ટાગ્રામમાં મૂકી દેજે.
એનો
જો ભજીયાનો લોટ બંધાય છે. વરસાદમાં આ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને બારણે વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે.
હું
નહીં ગરમા ગરમ ભજીયા અમે મિત્રો સાથે ખાવાના છે ભાઈ.
વાડીમાં લાઈટ નથી તો શું કરું?
આની મોજ જ કંઈક અલગ હોય હો ભાઈ. જો ભજીયા બનાવવાનું ચાલુ,
કેમ ગયા સાહેબ?
ન્યા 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 તમારા પગ પાસે ગોઠણ પાસે.
લોટ બંધાઈ રહ્યો છે, તેલ મુકાઈ ગયું છે. બીજી તો કોઈ સુવિધાઓ જાજી ના હોય, પણ છતાં પણ મજા બહુ અલગ હોય છે આની.
આમાં ભોરવા બાય છે, આમાં ભોરવાય છે, આ પછી ભોરવું છે, સાસ નથી.
શું છે? છાસ. વાવ,
આમ જો ને, આમ ભોરવું હોય.
ઠંડુ જો માખણ તરે છે હો ભાઈ. ગામડામાં આ જ સુખ છે, ઘરની ગાયું ભેંસુને
હું ક્યાં બે વાં જો ખાટલો ઉભો કરી દઉં.
આમાં
અહીં બેસી
દૂધ છાશ માટે.
જાય ત્યાં બે એક આમાં જાવ બે અહીંયા.
જો કેવી ઘાટી છાશ છે, માખણ પણ પૂરું નથી ઉતરતા. આ છાશ તો પીવાની મજા જ આવી જાય. એમાંય ગરમા ગરમ ભજીયા હો ભાઈ, મોજ મોજ.
જાઓ. ચપલું હતું.
એકલા એકલા ગાંઠી ખાઈ ગઈ.
ચટણી, ટમેટા, ભજીયા ઉતરી રહ્યા છે.
અમે વાણવર ગયા હતા. હું
લાઈટ જાય તો હમણાં બકેરો થાય તારો. જો
અને આમાં દેખાય છે વાડીએ ભાઈ લાઇટની સુવિધા હોય ના હોય.
હજી ચારો વાજી, હજી ચારો વાજી તો.
આ બોલે કોર્ડર એટલે કાંઈ નહીં.
જો ભજીયા અહીંયા બની રહ્યા છે ગરમા ગરમ.
એટલે બરાબર ને
એક ગ્લાસ છાશ નાખ દે કામ મુના.
મુનાભાઈ?
હા, સાઈડ નાખી પથ્થર પડી જાય.
તો રેવા દે, રેવા દે, એ બરોબર છે.
નાખી નથી કહેવાનું, પૂછવાનું થોડું મને કઈ વાંધો નથી. હવે
એવું બનાવેલ છે આ લાલબા અમારે ડોન.
આવો ભજીયા ખાવા બધાએ, ગામડાની મોજ.
બધા ના આવતા
વાનાવાડ વાસુદેવભાઈની વાડીએ.
ઘટે એમ છે હે?
તો ડેમમાં કાલે પછી વિજ્ઞાન કેવું આવે સીન?
તો આ ભજીયા છે. તો કે થાળી વાટકાનું કાંઈ ના સુવિધા હોય, આવી રીતે ખુલ્લામાં. કેવા બન્યા ભાઈ ભજીયા? કેવા બન્યા?
સરસ છે, ગરમ છે, બોલાતું નથી.
બોલાતું નથી, ખોલાતું નથી.
લાઈટ આવી જાય કરે છે.
ગરમ ભજી મોઢામાં ભર્યું છે.
કેવા છે ભાઈ?
ઓ બહુ મસ્ત ભજીયા બન્યા છે.
માહીભાઈ, રીધમભાઈ કેવા બન્યા?
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત છે.
અચ્છા, ચલો ચલો, હું ટેસ્ટ કરી લઉં ને, વાહ વધશે નહીં.
શીખવાડો. દેવાય કોણ?
લાગ્યો? જો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.